આજ રોજ મારા કહાનવા ગામની અંદર બકરી ઈદનો તહેવાર હોવાથી સારી રીતે નમાઝનો જે ટાઈમ હતો, 8:30થી 9ના ટાઈમની અંદર અમે નમાઝ સારી રીતે પૂર્ણ કરેલી છે. ને બીજા નંબર મેં કે અમારા કહાનવા ગામની અંદર પંચાયતની બોડીથી લઈને તમામ સભ્યો ને રાકેશ સરપંચ અમારા ગામની અંદર બહુ સારી રીતે એમનું વર્ચસ્વ બી બહુ સારું છે ને અમારા ગામની અંદર કોઈ જાતનો કોઈ તકલીફ કે કોઈ પ્રોબ્લેમ નથી ને કહાનવા ગામની અંદર ઈદનો તહેવાર બહુ સારી રીતે મનાયો છે. અમારા રાકેશભાઈનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા પંચાયતની બોડીના તમામ સભ્યોનો બી ખૂબ ખૂબ આભાર માનું છું. મારું અજયસિંહ ચૌહાણ છું.
સ્ટાર્ટ.
બકરી ઈદનો તહેવાર હોવાથી પોલીસનો બી અમારા ગામની અંદર બહુ સારી રીતે બંદોબસ્ત આપેલો હતો ને પોલીસ તરફથી બી અમને બહુ સારી રીતે એમનું આશ્વાસન મળેલ છે.